મહારાજી બજરંગદાસ બાપા બગદાણાના મંદિરમાં એક મુંબઈથી આવ્યો શેઠિયો, ઘણા બધા રૂપિયા, ગાડી બાડી લઈને આવ્યો ઇમ્પોર્ટેડ, અને બે બે કલાકે કપડાં બદલે. તો બજરંગદાસ બાપા હાવ દેશી હતા, હાવ. એટલે કે ભગત અહીંયા આવો તો કે હા બાપુ, આ તમે કપડાં કેમ બદલાવો છો? તો કે મારી એન્ટ્રી પડે ને. તો કે જો આ કપડાં બદલાવે એન્ટ્રી પડતી હોય તો શિવરાત્રીના ગિરનારના મેળામાં નાગા બાવાના દર્શન કરવા માટે 25 લાખ ન આવતા હોત, અને અત્યારે મહાકુંભમાં 150 કરોડ ન જાતા હોત લોકો, જો કપડાં જ એન્ટ્રી પડતી હોય તો. વ્યવહારિક જીવન માટે જરૂર છે, કારણ કે એક નૂર આદમી, હજાર નૂર કપડાં, લાખ નૂર ટાપ ટીપ, કરોડ નૂર નખરા. પણ એ મંદિરમાં નહીં, આયા તો કહી દો તો જ તમારો હાથ પકડે. એ હું તો જેવો છું એવો તારો, કાના તારો, ઓ વાલીડા હાથ પકડજે મારો. એ અકળાયો હું જાણો ત્યારે આયો તારે મો. જય રણછોડ.